ખુલ્લે રૂપિયા દસ લાખ પાસઠ હજારના મુદ્દા માલ સાથે ડિંડોરી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પ્રોહિબિશન નો ગણના પાત્ર કેસ શોધી કાઢતી ઝોન બે એનસીબી શાખા પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેરનાઓ આપેલ સૂચના તથા ખાસ પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર એક તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન બે સુરત શહેરનાઓ ના માર્ગદર્શન હેઠળ શહેર વિસ્તારમાં દારૂ જુગારની પ્રવૃત્તિઓને નિષ્ઠ નાબૂદ કરવા સારું સૂચના આપેલ જે અનુસંધાને ઝોન બે એલસીબી શાખાના પોલીસ માણસો ઝોન બે વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ મનીષભાઈ હમીરભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ સહદેવભાઈ મંજીભાઈ નાવને બાતમી હકીકત મળેલ કે શેખર ઉર્ફે યોગેશ કરણકાળ નામનો ઈસમ પોતાના કબજાની બોલેરો પિકઅપ ગાડી નંબર જીજે ઓગણીસ વાય થ્રી નાઇન વન સેવનમાં ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો જથ્થા ની ફેરાેરી કરે છે વિગતો મતલબની બાતમી આધારે આરોપી ઈસમને પકડી પાડી તેના નામથામની ખાતરી કરતા તેનું નામ શેખર ઉર્ફે યોગેશ સાહેબરાવ કરણકાળ વર્ષ અઠાવીસ રહેઠાણ ઘર નંબર અઠ્ઠાણું કૈલાશ રેસીડેન્સી વિભાગે ગેટ નંબર પાંચ કરાડવા રોડ ડીંડોલી સુરતનાની કબજાની બોલેરો પિકઅપ ગાડી નંબર જી જે ઓગણીસ વાય થ્રી નાઇન વન સેવનની ઝડપી તપાસ કરતા ગાડીના ઢાલામાંથી અલગ અલગ બ્રાન્ડની ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂનો વિદેશી દારૂની અલગ અલગ કંપનીની સીલબદ્ધ નાની બોટલ એકસો વીસ જેની કિંમત રૂપિયા ત્રણ લાખ બાર હજાર તથા બોલેરો પિકઅપ ગાડી જી જે ઓગણીસ વાય થ્રી નાઇન વન સેવનની કિંમત રૂપિયા સાત લાખ પચાસ હજાર તથા આરોપીનો મોબાઈલ ફોન કિંમત કિંમતના રૂપિયા ત્રણ હજાર મળી કુલ કિંમત રૂપિયા દસ લાખ પાસઠ હજારના મુદ્દામાલ સાથે આરોપીને પકડી પાડી ઢીંડોલી પોલીસ સ્ટેશન સી પાર્ટ ગુના નંબર બે હજાર ચોવીસ ધી ગુજરાત નશાબંધી ધારા વન નાઇન ફોર નાઇન તથા અધિનિયમ બે હજાર તેમજ દારૂનો જથ્થો મંગાવનાર મનોહર પાડે વોન્ટેડ જાહેર કરે છે સદર ગુનાની તપાસ દિંડોલી પોલીસ સ્ટેશનને સોંપવામાં આવે છે જેમાં ગુનાના આરોપી શેખર ઉર્ફે યોગેશ સાહેબ રાવ કરણકાળ ઉમર વર્ષ અઠાવીસ રહેઠાણ ઘર નંબર અઠ્ઠાણું કૈલાશ રેસિડેન્સી વિભાગે ગેટ નંબર પાંચ કરાડવા રોડ ઇંડોલી સુરતને પકડી પાડી તેના પાસેથી ભારતીય બનાવટનું વિદેશી દારૂની અલગ અલગ કંપનીની નાની બોટલ નંગ ત્રણ હજાર એકસો વીસ જેની કિંમત રૂપિયા ત્રણ લાખ બાર હજાર તથા બોલેરો પિકઅપ ગાડી નંબર જીજે ઓગણીસ વાય થ્રી નાઇન વન સેવનની કિંમત રૂપિયા સાત લાખ પચાસ હજાર તથા આરોપીનો મોબાઈલ ફોન કિંમત રૂપિયા ત્રણ હજાર સાથે ખુલ્લે કિંમત રૂપિયા દસ લાખ પાસઠ હજારનો મુદ્દા માલ એલસીબી ઝોન બે પોલીસ દ્વારા કબજે કરેલ છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલી સાથે